અમલીકરણ કરવા જઈ રહ્યા છે એ સૌથી શ્રેષ્ઠ બાબત બનશે. અને એ હિસાબે કદાચ કોઈ પણ ચૂંટણી પક્ષના પ્રતિનિધિઓને પેલા સિમ્બોલ ઉપર કંઈક પ્રોબ્લેમ થતો હશે એવો હવે નહીં થાય અને જીપીએસથી એને લોકેટ કરવામાં આવશે.
જી જી
એટલે જે કોઈ એક્સ કે વાય વ્યક્તિ કે સંસ્થાને પ્રોબ્લેમ હતો ને કે ભાઈ ઈવીએમમાં ચેડા થાય છે, એ પણ સોલ્વ થઈ ગયો.
જી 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 બિલકુલ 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 નિલેશભાઈ, તો જે પ્રકારે ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે, લોકસભાની કુલ પાંચસો પિસ્તાલીસ બેઠકો, જેમાં આઈએનસી અને યુપીએ પાસે ઓગણપચાસ બેઠકો.
That's good ma'am.
બાર મેના રોજ છઠ્ઠા તબક્કાનું મતદાન થશે, ઓગણીસ મેના રોજ સાતમા તબક્કાનું મતદાન થશે. સાત તબક્કામાં આ વખતે લોકસભા ચૂંટણી યોજાવાની છે, જેની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. અગિયાર એપ્રિલે પ્રથમ તબક્કાનું મતદાન થવાનું છે, અઢાર એપ્રિલે બીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્રેવીસ એપ્રિલે ગુજરાતમાં મતદાન યોજાશે. આજથી ત્રેતાલીસ દિવસ બાદ ગુજરાતમાં પણ મતદાન થશે. તમામ સંવેદનશીલ વિસ્તારમાં સીઆરએફ તૈનાત રહેશે. અને વધુ માહિતી માટે Mantavya ન્યૂઝના editor in chief Deepak Rajani આપણી સાથે છે. દીપક, જે પ્રકારે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે અને આ સાથે જ દેશભરમાં આચાર સંહિતા પણ અમલી થઈ ચૂકી છે, કઈ નવી બાબતોનો આ વખતે સમાવેશ કરવામાં આવ્યો છે? જેમ કે ઉમેદવારનો ફોટો પણ ઈવીએમ પર લગાવવામાં આવશે અને આ સિવાય ઈવીએમને જીપીએસ સિસ્ટમથી ટ્રેક કરવામાં આવશે.
જિજ્ઞાસા, હું આપને જણાવી દઉં કે દેશભરની લોકસભાની ચૂંટણીનું એલાન થઈ ગયું છે, પરંતુ આપણે જ્યારે ગુજરાતમાં બેઠા છીએ ત્યારે ગુજરાતની ચૂંટણીની વાત કરીએ તો ગુજરાતમાં ત્રેવીસમી મે ના રોજ ચૂંટણી યોજાશે. એક જ તબક્કામાં છવ્વીસે છવ્વીસ સીટની ચૂંટણી યોજાશે. આપણે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ સરખામણી કરીએ જિજ્ઞાસા, તો આ વખતે ઉમેદવારોને અને રાજકીય પક્ષોને બાર દિવસ ઓછા પડશે પ્રચારમાં. ગત વખતે પંચાવન દિવસ જેવો સમય રાજકીય પક્ષોને ઉમેદવારોને મળ્યો હતો. આખું જો આનું વિશ્લેષણ કરવામાં આવે તો બે હજાર ચૌદમાં પાંચમી માર્ચના રોજ ચૂંટણીનું એલાન થયું હતું અને ચૂંટણી યોજાઈ હતી ત્રીસમી એપ્રિલના રોજ, અને આ વખતે દસમી માર્ચના રોજ એલાન થયું છે અને ચૂંટણી યોજાઈ રહી છે ત્રેવીસમી ત્રેવીસમી મે ના રોજ, એટલે ત્રેવીસમી એપ્રિલના રોજ, માફ કરશો. તો સાત દિવસ વહેલી ચૂંટણી યોજાઈ રહી છે, એટલે કે ત્રીસ એપ્રિલના બદલે ત્રેવીસ એપ્રિલના રોજ ચૂંટણી યોજાશે અને જે પાંચ માર્ચે એલાન થયું હતું એના કરતા દસમી માર્ચે એલાન થયું છે, એટલે એલાન પાંચ દિવસ મોડું થયું છે. ગત વખતે પંચાવન દિવસ જેટલો સમય મળ્યો હતો, આ વખતે તેતાલીસ દિવસ જેવો સમય મળશે.
જી
એટલે કે રાજકીય પક્ષોને અને ઉમેદવારોને પરસેવો પાડવો પડશે, કારણ કે બાર દિવસ ઓછા થયા છે.
જી
ત્રેવીસમી એપ્રિલના રોજ છવ્વીસે છવ્વીસ સીટની ચૂંટણી યોજાશે.
ઇલેક્શન ન્યૂઝ એટલે Mantavya ન્યૂઝ એવું પણ જો આપણે કહેશું તો ખોટું નહીં ગણાય. જિજ્ઞાસા, ત્રણ દિવસ પહેલા જે આપણે અહેવાલ પ્રસારિત કર્યો હતો એમાં આપણે જણાવ્યું હતું કે નવ થી અગિયાર ની વચ્ચે એલાન થશે અને ગુજરાતની ચૂંટણી એપ્રિલના અંતમાં યોજાઈ શકે છે. એટલે વધુ એક વખત Mantavya ન્યૂઝના સમાચાર સાચા પડ્યા છે. ત્રેવીસમી એપ્રિલના રોજ ગુજરાતમાં ચૂંટણી યોજાશે. જિજ્ઞાસા.
જી બિલકુલ. દીપકજી, ગઈ વખતે પંચાવન દિવસ જેટલો સમય પક્ષ વિપક્ષ પાસે પ્રચાર પ્રસાર માટે હતો, જો કે આ વખતે ત્રેતાલીસ દિવસ જેટલો જ સમય બાકી છે. ત્રેવીસ એપ્રિલે મતદાન થવાનું છે. ગુજરાતની રાજકીય પરિસ્થિતિને જોતા હવે પક્ષ વિપક્ષે કેવા પ્રકારનું એડી ચોટીનું જોર લગાવશે હવે?
બિલકુલ જિજ્ઞાસા, કોંગ્રેસ અને ભાજપ ગુજરાતની ચૂંટણી માટે તૈયાર છે. આપણે જોઈએ છીએ એ પ્રકારે છેલ્લા બે દિવસથી જે કોંગ્રેસના ધારાસભ્યોનું ભાજપમાં જવાની જે ગતિવિધિ છે એ પણ એક લોકસભાની ચૂંટણીના રણનીતિના ભાગરૂપે છે. બીજી બાજુ તારીખ બારમીએ ગાંધી પરિવારના ત્રણ લોકો સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી અને પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ આવે છે. સીડબ્લ્યુસીની મિટિંગ વર્ષો બાદ ગુજરાતના આંગણે મળી રહી છે. કોંગ્રેસે પણ ભાજપને ઘેરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. લોકસભા ચૂંટણીનું શંખનાદ કોંગ્રેસે ગુજરાતથી વગાડવાનું શરૂ કર્યું છે, કારણ કે ગુજરાતથી જ બે ટોપ લેવલના લોકો દેશના રાજકારણ સાથે જોડાયેલા છે. ભાજપમાંથી નરેન્દ્ર મોદી અને અમિત શાહ, આ બંનેના હોમ સ્ટેટમાંથી કોંગ્રેસે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. જોગાનુજોગ બે દિવસ પહેલા જ ચૂંટણીનું એલાન થયું છે, ત્યારે બારમીએ ગાંધી પરિવારના લોકો અને અન્ય કોંગ્રેસના નેતાઓ નેતાઓ ગુજરાતથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરે છે તેવું એલાન કરશે. એટલે બંને પક્ષો તૈયાર છે. માત્ર જો આપણે ચૂંટણીની તારીખો અને એની જે એનું એનું એનાલિસિસ કરીએ તો રાજકીય પક્ષો અને ઉમેદવારોને બાર દિવસ આ વખતે ઓછા મળશે. જિજ્ઞાસા.
બિલકુલ દીપકજી, ખાસ કરીને દર વખતની લોકસભાની હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, ઈવીએમને લઈને સવાલો જરૂર ઊભા થાય છે. જો કે આ વખતે ઈવીએમની મુવમેન્ટ જીપીએસથી ટ્રેક કરવામાં આવશે, એટલે આને લઈને ક્યાંક સોલ્યુશનનું હલ આવશે ખરું?
બિલકુલ, આમાં તો જે પક્ષ હારે છે એ ઈવીએમ નો મુદ્દો ઉઠાવે છે. ઈવીએમ ના ઈવીએમ નો પ્રશ્ન લાંબા સમયથી ચાલ્યો આવે છે. જીતનાર પાર્ટીને ઈવીએમ સામે વાંધો નથી હોતો, હારનાર પાર્ટીને ઈવીએમ સાથે વાંધો હોય છે. ઈવીએમ થી જો વાંધો હોય તો દિલ્હીના જે વિધાનસભાના પરિણામ હતા, પંજાબના જે પરિણામ હતા અને હમણાં તાજેતરમાં રાજસ્થાન, મધ્યપ્રદેશની જે ચૂંટણી યોજાઈ ગઈ એના પરિણામો અંગે કોઈ કઈ બોલવા તૈયાર નથી. અને જે જીતે છે એને કોઈ વાંધો નથી આવતો, હારશે એ પાછો ઈવીએમ સામે જ સવાલ ઉપસ્થિત કરશે. પરંતુ આ વખતે તમામ જગ્યાએ વીવીપેટની વ્યવસ્થા પણ કરી છે એ મુખ્ય ચૂંટણી કમિશનર સુનિલ અરોરાએ જણાવ્યું છે. અને જે પક્ષો બુમરાણ મચાવતા હતા એના માટે કદાચ રાહતના સમાચાર કહી શકાય કે વીવીપેટથી ખ્યાલ આવી જશે. એટલે માટે વીવીપેટની તમામ જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવી છે. છતાં પણ મેં આપને જણાવ્યું એ મુજબ જે પક્ષ પરાજયનો સામનો કરશે એ પાછો ઈવીએમ નો મુદ્દો ઉઠાવશે. પરંતુ ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ પર આપણે નજર કરીએ તો તેમણે સાવચેતીના અને આગમચેતીના અનેક પગલાં લીધા છે. જિજ્ઞાસા.
જી બિલકુલ દીપકજી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો સાત તબક્કામાં આ વખતે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં એટલે કે ત્રેવીસ એપ્રિલે મતદાન થશે અને આજથી ત્રેતાલીસ દિવસ જેટલો સમય બાકી છે. તમામ પક્ષો હવે પ્રચાર પ્રસાર માટે માત્ર ગણતરીના દિવસો કહી શકીએ તો પણ ચાલે. જો કે ગઈ વખતે પંચાવન દિવસ જેટલો સમય મળ્યો હતો પ્રચાર પ્રસાર માટે, આ વખતે ત્રેતાલીસ દિવસ જેટલો જ સમય બાકી છે. આપણી સાથે ગેસ્ટ પેનલ.